ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે આવેલ ભાલોદરા ઓરસંગ નદી પરના રેલવે બ્રિજ ઉપરથી ટ્રેન સાથે અથડાઈ નીચે પડેલ આશરે અગિયાર વર્ષીય દીપડાનું મોત નીપજ્યું હતું. સપ્તાહમાં બીજી ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. તો વન વિભાગને રેલવે વિભાગ દ્વારા જાણ કરાતા દીપડાના મૃતદેહને ડભોઈ લાવી તેના પીએમ કરાવ્યા બાદ દીપડાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ડભોઈ ચાંદોદ નજીક ભાલોદરા રેલવે બ્રિજ જે ઓરસંગ નદી ઉપર આવેલ છે. મોડી રાત્રે અઢી વાગ્યાની નિઝામુદ્દીન એકતાનગર ટ્રેન પસાર થતી હતી. તે જ સમયે એક દીપડો રેલવે લાઇન ક્રોસ કરતો હોય ટ્રેનની ટક્કર વાગતા દીપડો નદીના પિલ્લર ઉપર પડ્યો હતો અને તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ ડભોઈ વન વિભાગને કરતા વન વિભાગમાં આરએફઓ કલ્યાણીબેન ચૌધરી સહિત ફોરેસ્ટર હંસાબેન રાઠવા, કાજલબેન તેમજ રાજેશ્વરીબેન અને જિગ્નેશભાઈ સહિતનાઓ સ્થાનિક એનજીઓ નેચર હેલ્પ ફાઉન્ડેશનના જિગ્નેશભાઈ માછી અને ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા, મિહિર વસાવાને સાથે રાખી દીપડાના મૃતદેહને ડભોઈ લાવી દીપડો આશરે અગિયાર વર્ષીય નર દીપડો હોય તેની પીએમ અર્થેની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે સપ્તાહમાં આ બીજી ઘટના હોય આ વિસ્તારમાં, જેને લઈ વન વિભાગ દ્વારા રેલવેને આ વિસ્તારમાં ફેન્સિંગ માટે કાર્યવાહી કરવા લેખિત જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. વન વિભાગ દ્વારા કાર્યવાહી બાદ દીપડાને અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા હતા.
આજ રોજ સવારે રેલવે અ, નો સ્ટાફથી અ, રેલવેનો ચાણોદ સ્ટાફ દ્વારા અમને માહિતી મળી કે દીપડાનું મૃત્યુ થયેલ છે, તો તાત્કાલિક એનજીઓનો સ્ટાફ અને અ, અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ્થળ તપાસ કરતા ર- ઓરસંગ નદી ઓરસંગ નદીના કિનારે બ્રિજથી નીચે દીપડો પડેલ મૃત હાલતમાં અમને જોવા મળેલ. તો એમને અમે અ, તાત્કાલિક પશુ દવાખાને લઈ જઈ પીએમ કરાવી અને અગ્નિ સંસ્કાર કરેલ છે.
દીપડાનું શું એજ હશે અને કઈ રીતનું છે?
દીપડો અગિયાર વર્ષનો છે.